આવો મિત્રો, Happy Life ચેનલમાં આપ સૌનું સ્વાગત છે.
આજના આ વિડીયોમાં આપણે દેવી ભાગવત પુરાણની મહાત્મ્ય કથાઓને સાંભળીશું.
નવરાત્રિ એટલે માતાજીની ભક્તિ કરી તેના ગુણગાન ગાઈ તેને રાજી કરવાનો એક મહામૂલો અવસર કહેવાય. આમ તો આવા સમયે ખાસ કરીને રાત્રિ દરમિયાન વિશેષ અનુષ્ઠાસન કરી લોકો માના કાલાવાલા કરતા હોય છે. કેટલાક લોકોને આવી કોઈ અનુષ્ઠાસન રીત કરવામાં નથી સમજણ પડતી, તો એમને માના મહિમાના ગુણગાન સાંભળી માના આશીષ મેળવી શકે છે. આવો આજે માના મહાત્મ્યની કથાઓ સાંભળીએ. આ કથાના શ્રવણને નવરાત્રિના સમયે ઉત્તમ ફળદાયી કહ્યું છે. પહેલા દેવી પુરાણ વિશે આટલું જાણો.
દેવી ભાગવત પુરાણ, જેને દેવી ભાગવત, ભાગવત પુરાણ કે શ્રીમદ દેવી ભાગવત તરીકે પણ ઓળખવામાં આવે છે, તે દેવી ભગવતી આદિશક્તિ દુર્ગાને સમર્પિત એક સંસ્કૃત ગ્રંથ છે અને તે હિન્દુ ધર્મના 18 મુખ્ય મહાપુરાણોમાંનું એક પુરાણ છે. દેવી પુરાણ એ મહર્ષિ વેદવ્યાસ દ્વારા લખાયેલું છે. આ ગ્રંથ દેવી ઉપાસકો અને શાક્ત સંપ્રદાય માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. સૌથી પવિત્ર વેદોના પ્રસિદ્ધ શ્લોકોના અર્થ દ્વારા માન્ય આ મહાપુરાણ તમામ શાસ્ત્રોના રહસ્યોનો સ્ત્રોત છે અને આગમોમાં તેનું પ્રખ્યાત સ્થાન ધરાવે છે. દેવી ભાગવત પુરાણ એ 5 લક્ષણોથી ભરેલું છે, જેમ કે સર્ગ, પ્રતિસર્ગ, વંશ, વંશાનુકીર્તિ વગેરે. પરંબા શ્રી જગદંબા ભગવતી દુર્ગાની પવિત્ર કથાઓ ધરાવતા આ પુરાણમાં લગભગ 18,000 શ્લોકો છે. જે ઘરમાં રોજ શ્રીમદ દેવી ભાગવતનું કથા કીર્તન થાય છે, પૂજા થાય છે, એ ઘર પવિત્ર તીર્થભૂમિ બને છે, ધનધાન્યથી સમૃદ્ધ બને છે, આધિ વ્યાધિ ઉપાધિ દૂર થાય છે, સંતાન પ્રાપ્ત થાય છે, દીર્ઘાયુ મળે છે. જે મનુષ્ય શ્રદ્ધા ભક્તિ સાથે દેવીની આ ભાગવત કથાનું શ્રવણ કરે છે તેને રિદ્ધિ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. કળિયુગમાં આ ગ્રંથના શ્રવણનું તાત્કાલિક ફળ મળે છે. મનુષ્યના મનમાં ઈચ્છા જાગે તે દિવસથી આ દેવી ભાગવત વાંચવાનું શરૂ કરી શકે છે. શ્રીમદ દેવી ભાગવતના શ્રવણ, કીર્તન, મનનથી સાંસારિક સુખ પ્રાપ્તિ થાય છે અને આધ્યાત્મ માર્ગે પ્રગતિ થાય છે. આસો, ચૈત્ર, વૈશાખ અને જેઠ એમ 4 મહિનામાં આવતા નવરાત્રિના પર્વ દરમિયાન આ કથાનું વચન શ્રવણ સુખ શાંતિનો અનુભવ કરાવે છે. આ કથા નવરાત્રિ દરમિયાન કરવામાં આવે તો તે નવાહન યજ્ઞ કહેવાય છે. તેનાથી અનન્ય ફળ મળે છે. આદિ વ્યાધિ ઉપાધિ દૂર થાય છે. સુખ, સંપત્તિ અને સંતતિ આપનારી, ઘરને પવિત્ર કરનારી, વિદ્વતા તેજમાં વધારો કરનારી, ધન ધાન્યથી સમૃદ્ધ બનાવનારી અને અધ્યાત્મ માર્ગ સુલભ બનાવનારી છે દેવી પુરાણની કથાઓ. તો ચાલો દેવી પુરાણમાં આવતી એવી મહાત્મ્ય દર્શાવતી કથાઓનું હવે આપણે શ્રવણ કરીએ. વ્યાસજીએ સૂતજીને કહ્યું, હવે તમે કૃપા કરીને સૌથી પવિત્ર પુરાણોનું વર્ણન કરીને માનવ જાતિને આશીર્વાદ આપો, જે તમામ સુખ પ્રદાન કરે છે, આધ્યાત્મિક શક્તિ આપે છે અને આનંદ અને મોક્ષ પ્રદાન કરે છે.
ભગવાન વેદવ્યાસજીની વાત સાંભળી સૂતજી બોલ્યા, જન કલ્યાણની ઈચ્છાથી તમે ખૂબ જ સુંદર ઈચ્છા વ્યક્ત કરી. ચાલો હું તમને તેના વિશે બધું જ કહું. એ વાત સાચી છે કે શ્રીમદ દેવી ભાગવત પુરાણ તમામ શાસ્ત્રો અને ધાર્મિક ગ્રંથોમાં સૌથી મહાન છે. સૂતજી આગળ કહે છે કે આ પુરાણ સાંભળવાથી મનુષ્યના તમામ પાપો સૂકા જંગલની જેમ બળી જાય છે અને નાશ પામે છે, જેના કારણે માણસને દુઃખ, વિપત્તિ, દુઃખ વગેરે ભોગવવા પડતા નથી. જે રીતે સૂર્યપ્રકાશની સામે અંધકાર દૂર થઈ જાય છે, તેવી જ રીતે ભાગવત પુરાણ સાંભળવાથી વ્યક્તિની તમામ પરેશાનીઓ, રોગ અને સંકોચનો પણ અંત આવે છે. ભગવાન શ્રીકૃષ્ણને સ્યમંતક મણિની પ્રાપ્તિ તથા જાંબવતી સાથે લગ્ન. આ કથા શ્રી હરિનારાયણ ભગવાન વિષ્ણુના જ અવતાર એવા ભગવાન શ્રી કૃષ્ણના જીવન સાથે જ જોડાયેલી કથા છે. સત્રાંજિત નામનો એક સૂર્ય ભક્ત દ્વારિકાપુરીમાં રહેતો હતો. તેની ભક્તિ એ કક્ષાએ હતી કે સૂર્યદેવને તેણે પ્રસન્ન કરેલા અને સૂર્યદેવા સંતરાજીતને પોતાના લોકના પણ દર્શન કરાવી તથા તેને સૂર્યનારાયણે પ્રસન્ન થઈ સ્યમંતક મણિ આપ્યો. આ મણિ કંઠમાં ધારણ કરી સંતરાજીત દ્વારિકામાં આવ્યો. આ રીતે સંતરાજીતને આવતો જોઈને સૌ કોઈ તેને સૂર્ય જ સમજી બેઠા, કેમ કે મણિનું તેજ એટલું વધારે હતું. આ મણિ સમૃદ્ધિ ઐશ્વર્યમાં વધારો કરનાર હતો. દરરોજ 8 ભાર સોનું આપતો. સત્રાજીતની સમૃદ્ધિ વધતી પ્રતિદિન વધવા લાગી. એક દિવસ તેનો નાનો ભાઈ પ્રસેન સત્રાજીતની ગેરહાજરીમાં સ્યમંતક મણિ ગળામાં પહેરી જંગલમાં શિકાર કરવા ગયો. ત્યાં સિંહે તેને ફાડી ખાધો. સિંહના દાંતમાં તેણે પહેરેલો મણિ ભરાઈ ગયો. આ સિંહ નજીકની એક ગુફામાં ગયો. ગુફામાં રહેનાર જાંબુવન નામના એક રીંછ જેવા માણસે પેલા સિંહને મારી નાખ્યો અને સિંહના મુખમાંથી પડી ગયેલા મણિથી ગુફામાં તેજ તેજ થઈ ગયું. જાંબુવનના બાળકો તો તેને રમકડું ગણી રમવા લાગ્યા. હવે આ બાજુ બન્યું એવું કે સંતરાજીત પોતાની પાસેથી મણી ગયો અને ભાઈ પણ પાછો ના આવતા સાચી હકીકતની પણ કોઈ જાણ ના હોવાથી ખૂબ જ દુઃખી રહેવા લાગે છે. સંતરાજીત એવી વાત લોકોને કહેવા લાગે છે કે મારી પાસે જે મણી હતો તેના લોભમાં જ મારા ભાઈને હોઈએ મારી નાખ્યો છે. આમ વાત વધતી વધતી એવી થવા લાગી કે ખુદ કૃષ્ણએ જ આ મણી ચોરી લીધો છે. આવું ચોરીનું ખોટું કલંક લગાડ્યું એટલે કૃષ્ણ પોતાની સાથે કેટલાક લોકોને લઈ મણી શોધવા વનમાં જાય છે. વનમાં થોડા દૂર જતા જ બધાએ પ્રસેનને મરેલો પડેલો જોયો. બીજું બાજુએ સિંહને પણ મરેલો જોયો. ત્યાં એક ગુફા હતી. કૃષ્ણ સમજી ગયા કે રહસ્ય ગુફામાં છે. તેમણે બીજા બધા લોકોને ગુફાની બહાર ઊભા રહેવા કહી પોતે એકલા જ અંદર ગયા. ત્યાં કેટલાક બાળકો મણી સાથે રમતા હતા. એ જ વખતે જાંબુવન ઓચિંતો આવ્યો ને કૃષ્ણની સાથે લડવા લાગ્યો. આ લડાઈ 27 દિવસ ચાલી. ત્યારબાદ જાંબુવનને થયું કે આ તો શ્રીકૃષ્ણ પરમાત્મા પોતે જ છે. તેથી તે કૃષ્ણને નમી પડે છે અને મણિ તેમને આપી દે છે તથા પોતે પોતાની સુંદર પુત્રી જાંબુવતીને કૃષ્ણ સાથે પરણાવી થયેલા અપરાધનો પસ્તાવો કરે છે. હવે દ્વારકામાં પણ ચિંતા થવા લાગી કે શ્રીકૃષ્ણનું શું થયું હશે. મહર્ષિ ગર્ગે કહ્યું કે શ્રીમદ દેવી ભાગવતનું અનુષ્ઠાન કરાવો. દેવર્ષિ નારદજીએ 9 દિવસ દેવી ભાગવતની કથા કરીને જે દિવસે શ્રીકૃષ્ણ મણિ અને જાંબુવતીને લઈને દ્વારિકા આવ્યા ત્યારે કથાની પૂર્ણાહુતિનો દિન હતો. આ પ્રસંગ દ્વારા શ્રીમદ દેવી ભાગવતનું મહાત્મ્ય રજૂ કર્યું છે. કથા સાર. આ કથા ગમે તેવા મોટા વિઘ્નો દૂર કરે છે.